Chhotaudaipur જિલ્લાના છેવાડાના અને ત્રણ રાજ્યની સરહદે આવેલા કવાંટ તાલુકા મથક ખાતે આજ રોજ રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નવીન એસટી ડેપોનું ઉદઘાટન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના આદિવાસી બાહુલ્ય ધરાવતો છોટાઉદેપુર જિલ્લાના અને રાજ્યના સૌથી પછાત એવા કવાંટ તાલુકા મથક ઉપર લોકોની સુખાકારી માટે અને દેશ દુનિયા સાથે સંપર્ક સાધી શકાય તે માટે સરકાર દ્વારા રૂપિયા બસો વીસ લાખના ખર્ચે નવીન એસટી ડેપો બનાવવામાં આવ્યો, જેના ઉદઘાટન પ્રસંગ રાજ્યના વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહીને રિબિન કાપી હતી અને ડેપોની બસોને ફ્લેગ ઓફ કર્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રીની સાથે ઉપસ્થિત સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણ, જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, પ્રયોજના વહીવટદાર આઈએએસ સચિન કુમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, વડોદરા રેન્જના રેન્જ આઈજી સંદીપસિંહ, જિલ્લા પોલીસ અધ્યક્ષ ઇમ્તિયાઝ શેખ સહિત એસટી ડેપોના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કવાંટ સહિત આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કવાંટ ખાતે નવીન એસટી ડેપોનું ઉદઘાટન કરવામાં આવતા કવાંટ સહિત આસપાસના લોકોમાં ખુશી જોવા મળી. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
આજરોજ કવાંટ ખાતે ગુજરાત સરકારના માનનીય રાજ્યકક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીજીના વરદ હસ્તે કવાંટ ડેપોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઘણા સમયથી અમારા કવાંટ નગરની ને કવાંટ તાલુકાની જનતાને આ લાભ અત્યારે હવે મળવાનો છે અને અહીંયા નગરના લોકોની બહુ ઈચ્છા હતી કે ડેપો જલ્દીમાં જલ્દી આનું લોકાર્પણ થાય. અમે માન્ય ગૃહમંત્રીના હસ્તે આ ડેપોનું લોકાર્પણ કરાવવા માટે થોડો સમય વધારે થયો, પણ આજે આ ડેપોનું લોકાર્પણ થયું. માન્ય મંત્રી પણ ખૂબ આનંદિત હતા, એમના ચહેરા પરથી દેખાયું. અહીંયા પૂરા તાલુકાની ને નગરની જનતાને આ ડેપોનો લાભ મળવાનો છે. સાથે સાથે અહીંયાથી કેટલીક બસોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અલગ અલગ રૂટની બસો હતી. એકસો ને છવ્વીસ જેટલી બસોનું રોકાણ અહીંયા સ્ટોપેજ થશે. આ ડેપો બનવાથી કવાંટ નગરના જે વેપારી મંડળ છે અને જે ધારો કે બી અલગ અલગ ચોકડીઓમાં બસો ઊભી રહેતી હતી, એના બદલે હવે આ ડેપોમાંથી બસો શરૂ થશે. કવાંટ તાલુકાની જનતાને ખૂબ મોટો લાભ થશે. એટલે તમામ જનતા વતી હું માન્ય સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ગુજરાતનો છેવાડાનો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જે બસ સ્ટેશનમાં દરરોજ એકસો દસ જેટલી બસો અપડાઉન થશે, સોળ જેટલી એક્સપ્રેસ બસો અપડાઉન થશે. આ તાલુકો એ મહારાષ્ટ્રથી અગિયાર બાર કિલોમીટર અને મધ્યપ્રદેશથી બી એટલો જ નજીક પડે છે. આ તાલુકો ગુજરાતનો આ બેઉ રાજ્યથી જોડતો પહેલો તાલુકો છે. આ તાલુકામાં અદ્ભુત અત્યાધુનિક વ્યવસ્થાઓ થકી અહીંયાના સૌ નાગરિકોને દરરોજ આનો લાભ મળશે. દરરોજ પાંચ હજારથી વધારે નાગરિકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. આજે આ બસ સ્ટેશનથી પચીસથી વધારે નવી બસોનું બી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બસોમાં આ વિસ્તારના અને ગુજરાતના સૌ નાગરિકો પોતાનું સપનું સાકાર કરવા માટે દરરોજ વહેલી સવારે ઉઠીને ઘરેથી એક નવા સંકલ્પ જોડે જઈ શકશે. સૌ નાગરિકોને એક સૂચન બી કર્યું છે ને વિનંતી બી કરી છે કે આ અત્યાધુનિક નવી બસો બસ સ્ટેશનને આ જ પ્રકારે સ્વચ્છ રાખવામાં મદદગાર થાય. આભાર.
સાહેબ, તમે જે.